ગુજરાત એટીએસને મોટી સફળતા મળી. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ગુજરાત એટીએસે ત્રણ આતંકીઓને પકડ્યા, તો અડાલજથી શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ત્રણ આતંકી ઝડપાયા. નવા મોડ્યુલ સાથે આતંકીઓ સંકળાયેલા હતા. ત્રણ આતંકીઓને લઈ એટીએસે તપાસ શરૂ કરી છે. તો આતંકી કોઈ મોટી ઘટનાને અંજામ આપવાનો હોવાની આશંકા. તો અમદાવાદના સીમાડીથી ત્રણ આતંકવાદી ઝડપાયા છે. ગુજરાત એટીએસ ત્રણ અમદાવાદના સીમાડીથી આતંકીઓને ઝડપ્યા છે. અડાલજ ખાતે શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ત્રણ આતંકીઓને ઝડપી પાડવામાં આવ્યા. નવા મોડ્યુલ સાથે આતંકીઓ સંકળાયેલ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. ત્રણ આતંકીઓને લઈ એટીએસે તપાસ હાથ ધરી છે.
એક માણસ બનાસકાંઠાથી પકડાયો છે, એક માણસ અમે ગાંધીનગરથી પકડાયા છે. પરંતુ આ એક ચીજ ઉપર અમે ફરીથી ફખર કરી શકીએ કે એ લોકોએ છ તારીખે પહેલી પાર્ટી આવી હતી, બીજી પાર્ટી સાત તારીખ સવારે પહોંચી છે. સાત તારીખ રાત્રે અમે પહેલા ગ્રુપને પકડી લીધો, આઠ તારીખ અર્લી મોર્નિંગ આવર્સમાં અમે બીજા ગ્રુપને પણ પકડી લીધો. એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ.